શિક્ષણ જગતને લાંછન લગાવે તેવો એક કિસ્સો સામે આવ્યો છે. પોતાના જ સંકુલમાં અભ્યાસ કરતા બાળકોનું યૌન શોષણ કરવામાં આવ્યું છે અને એક નહીં પણ વીસ વીસ બાળકો આ યૌન શોષણનો ભોગ બન્યા છે અને આ નરાધમો સામે અત્યાર સુધી આ વાલીઓ દ્વારા ફરિયાદ કરવામાં આવી નથી, પરંતુ શિક્ષણ તરફથી, પોલીસ તરફથી આ નરાધમો સામે કાર્યવાહી કરશે તેવી આશા થશે. આ બાળકો બેઠા છે જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો અનેક વખત આપણે એવા કિસ્સાઓ જોયા છે કે જે કિસ્સાઓથી શિક્ષણ જગતને કલંક લાગતો હોય. ગુરુ પોતાના શિષ્ય ઉપર યૌન શોષણ અથવા તો અન્ય કોઈ કૃત્ય કરતા હોય અને શિક્ષકો જ શિક્ષિકાઓ ઉપર દાનત બગાડતા હોય અને આ કિસ્સાઓ બહાર આવતા હોય અને બહાર આવ્યા બાદ આ શિક્ષણ જગત કલંકિત થતું હોય, ત્યારે આવો જ કિસ્સો એક જુનાગઢના ભેસાણથી સામે આવ્યો છે. ભેસાણના એક સંકુલમાં અભ્યાસ કરી રહેલા લગભગ વીસ બાળકો ઉપર નરાધમ આચાર્ય અને સંસ્કૃતના શિક્ષક દ્વારા આ નરાધમોએ યૌન શોષણ કર્યું છે, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું છે. ભેસાણમાં આ બનાવ બન્યો છે. અમર શૈક્ષણિક સ્કૂલ જે ત્યાં ચાલે છે એ સ્કૂલમાં બંને નરાધમો દ્વારા, જેમાં એકનું નામ છે ધીરેનભાઈ જે આચાર્ય છે અને બીજાનું નામ છે કેવલભાઈ, એ સંસ્કૃતનો શિક્ષક છે. આ બંને દ્વારા જે બાળકો છે એ બાળકોમાંથી વીસેક બાળકોને પોતાનો હવસનો શિકાર બનાવ્યો છે, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું છે આ બંને વ્યક્તિઓ દ્વારા. વાલીઓમાં હાલ હંગામો જોવા મળી રહ્યો છે, ત્યારે પોલીસ દ્વારા આ બાબતે કેવા પ્રકારની કાર્યવાહી કરશે તે બાબતે શું કહ્યું તે સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
આ બાબતે તેમને જાગૃત કરી અને તાત્કાલિક ફરિયાદ દાખલ કરવી અને વાલીઓ આ બાબતે જરૂર પડે તો સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ બાળ સુરક્ષા અધિકારીને સાથે રાખી અને જે કાંઈ પણ બનાવ બનવા પામેલો છે, જો પોક્સોની જોગવાઈઓ લાગુ પડતી હોય તો તે મુજબના કાયદેસરના ગુના દાખલ કરી આગળની છે કાર્યવાહી હાથ ધરવા સમજ કરેલી.
બીજી તરફ જાગૃત નાગરિક દ્વારા જિલ્લા બાળ સુરક્ષા અધિકારીને આ બાબતે જાણ કરી છે અને બાળ સુરક્ષા અધિકારી દ્વારા પણ આ બાબતે તપાસ કરાવવામાં આવી રહી છે. બાળ સુરક્ષા અધિકારીનું કહેવું છે કે અત્યાર સુધી કોઈ ફરિયાદ મળી નથી. પોલીસનું પણ એવું જ કહેવું છે, કોઈ ફરિયાદ કરવા વાલી તૈયાર નથી, પરંતુ આ જાગૃત નાગરિક દ્વારા બાળ સુરક્ષા અધિકારીને જાણ કરવામાં આવી છે. ત્યારે બાળ સુરક્ષા અધિકારીએ શું કહ્યું એ પણ સાંભળીએ.
અને લલિતભાઈના વહીવટ કરતા છે એમને પણ મળી, તો એમણે એવું કીધું કે મને આજે સવારે દસ વાગે જ ખબર પડી કે બાળકોએ જ્યારે એમના વાલીને વાલી મિટિંગમાં ફરિયાદ કરતા વાલીઓએ મને જાણ કરી ત્યારે જ ખબર પડી, બાકી કોઈને ખબર જ નહોતી કે આવી રીતે બાળકો સાથે કૃત્ય કરે છે કોઈ અને આ કેવી રીતે થયું એ કશું ખબર નથી. એ બાળક છે એ એવું કહે છે કે અમારા બધા સાથે વારાફરતી આવું કૃત્ય હિરેનભાઈ કરે છે.
જુનાગઢ જિલ્લાના આ ભેસણમાં આ ઘટના બની છે. શૈક્ષણિક જગતને કલંકિત કરતો આ કિસ્સો છે. બાળકોના વાલીઓમાં પણ ચિંતા છે. વીસ બાળકોને આ નરાધમોએ પીંખી નાખ્યા છે. આ નરાધમોએ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું છે અને વાલીઓમાં પણ ચિંતા છે. વાલીઓ ફરિયાદ કરવા માટે તૈયાર નથી. ત્યારે બાળ વિકાસ અધિકારી અને શૈક્ષણિક વિભાગના જિલ્લા શિક્ષણ અધિકારી પણ આ બાબતે તપાસના આદેશ આપ્યા છે અને તપાસ પણ કરવામાં આવી રહી છે. ત્યારે શિક્ષણ અધિકારીએ શું કહ્યું એમને પણ સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
શાળાના આચાર્ય કેવલ લાખનોત્રા અને ગૃહપતિ હિરેન જોશી એમના દ્વારા બાળકો સાથે ન કરવાનું જે કૃત્ય હોય એ થયેલું હોય એવું પ્રાથમિક અમને બાળકો પાસેથી જાણવા મળ્યું છે. સંસ્થાને પણ અમે વાત કરી.
સમગ્ર જિલ્લામાં આ જે ઘટના બની છે તેને લઈને અનેક સવાલો પણ પેદા થયા છે. ત્યારે અનેક જે માતા પિતા છે તેમાં ચિંતા પણ જોવા મળી રહી છે. ત્યારે આ ગૃહપતિએ શું કહ્યું તેમને પણ સાંભળીએ.
એફઆઈઆર કરવાનું થશે તો એફઆઈઆર પણ એની સામે થશે અને સખ્તમાં સખ્ત સાહેબને પણ અને તંત્રને કહેવામાં આવશે કે એને જે પણ કાંઈ કાયદાની જોગવાઈ પ્રમાણે સજા થાય એ સજા થવી જોઈએ અને એના માટે અમે બાળકો સાથે સતત સાથે છીએ.
ગુજરાતમાં આવા કેટલાય કિસ્સાઓ સામે આવ્યા છે કે આ નરાધમો જે શિક્ષકો હોય, જેને ગુરુનો દરજ્જો આપવામાં આવ્યો છે, એ દરજ્જો લેનાર વ્યક્તિઓ જ્યારે પોતાના શિષ્યો ઉપર આ રીતે કૃત્ય કરે ત્યારે આ ગુરુ અને શિષ્યના સંબંધને પણ કલંક લાગે છે અને શિક્ષણ જગતને પણ કલંક લાગે છે. ત્યારે આ કલંકિત કિસ્સો સામે આવતા જ વાલીઓમાં અને ત્યાંના રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. હાલ તો પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી છે. આ બંને નરાધમોને હાલ પોલીસની કસ્ટડીમાં છે, તપાસ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે તમે પણ તમારા બાળકને આ રીતે ભણવા મોકલતા હો તો સાવચેત રહે તેની તકેદારી રાખવી જરૂરી છે, કારણ કે આવા નરાધમો અનેક જગ્યાએ હોઈ શકે છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.